આજ વડતાલ પ્રદેશની અંદર ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી બિરાજે છે વાલા ભક્તો, અને એમના દીકરા વડતાલ ગાદીના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ જ્યારે સત્સંગ વિચરણ કરતા હોય ત્યારે વાલા ભક્તો એમ લાગે કે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ ધરતી ઉપર આવ્યા હે. હજારો હરિભક્તોની મેદની જામી હોય અને સત્યના પિયુષ પીવા મળે, સત્યના પિયુષ પીવા મળે, શાસ્ત્ર સહમત વાતો મળે, શાસ્ત્ર બહાર એક પણ વાત ન થાય. સાહેબ, આ આપણે કેટલા ભાગ્યશાળી છે કે આવા નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ જેવા મહાપુરુષ, યુગ પુરુષ, અરે પ્રગટ ભગવાન કહીએ તો અતિશયોક્તિ નથી, કારણ કે પ્રગટ ભગવાનના રૂપમાં આજે વિચરણ કરે ગામડે ગામડે હજારો હરિભક્તો, લાખો હરિભક્તો. અરે અમારા અહીંયા સુરત શાક ઉત્સવ હતો, અઢી લાખ હરિભક્તોના દર્શન. હે વાલા ભક્તો, તમારું જીવન ધન્ય થઈ જાય, તમારું જીવન ધન્ય થઈ જાય, તમારું જીવન ધન્ય થઈ જાય. આવી ભવ્યતા અને આવી દિવ્યતા આપણને ક્યાં મળે વાલા ભક્તજનો? જન્મ જન્મ મુનિ જતન કરાવા, અંત સમય રામ આવત નાહી. પરંતુ વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણે તો દેહ છતાં આપણને ધામમાં મોકલી દીધા, આપણને ધામમાં મોકલી દીધા. હે જન્મ જન્મ મુનિ જતન કરાવા, અંત સમય રામ આવત નાહી, અંત સમય રામ આવત નાહી. આજ લાખો હરિભક્તો હે દર્શનનું, સ્પર્શનું એનું સુખ લે વાલા ભક્તજનો. જન્મો જન્મના પાપ બળી જાય એક વખત નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન કરી લઈએ ને વાલા ભક્તજનો, જન્મો જન્મના પાપ બળી જાય વાલા ભક્તજનો. આવી દિવ્ય મનોહર મૂર્તિ હે શ્રીજી મહારાજ જાણે સાક્ષાત સ્વયં આપણી સાથે વાર્તાલાપ કરી રહ્યા હોય એવો આપણને હર હંમેશ અનુભવ થાય, હર હંમેશ અનુભવ થાય. વાલા ભક્તજનો, વડતાલ જાવ તો રઘુવીર વાડી જવાનું ક્યારેય ન ચૂકાય એવો, ક્યારેય ટ્રેન ચૂકી જાય તો હાલશે, પણ રઘુવીર વાડીએ જવાનું ચૂકતા નહીં, કારણ કે ત્યાં પ્રગટ ભગવાન બિરાજે, પ્રગટ ભગવાન બિરાજે. માટે વાલા ભક્તજનો, કેટલી ભવ્યતા સત્સંગમાં, કેટલી દિવ્યતા હે, લાખો હરિભક્તો, હજારો સંતો વાલા ભક્તજનો હે શું વાત કરવી એ સત્સંગની, એ દિવ્યતાની, એ ભવ્યતાની. જેટલી ભવ્યતા આપણે જોઈએ એટલી આંકીએ એટલી ઓછી લાગે, જેટલી ભવ્યતા આપણે આંકીએ એટલી ઓછી લાગે. માટે હર હંમેશ ધર્મકુળની સેવામાં રહેવું, ધર્મકુળની સેવામાં રહેવું, કારણ કે ધર્મકુળ છે ને એ જ આપણા મોક્ષનું છેલ્લું દ્વાર છે, મોક્ષનું છેલ્લું દ્વાર છે. યાદ રાખજો, પહેલું અને છેલ્લું દ્વાર ધર્મકુળનું શરણું છે, શરણું છે. મોક્ષ કરવો હોય અને ધર્મકુળના શરણમાં રહેવું પડશે, રહેવું પડશે, રહેવું પડશે. આવી જેની ભવ્યતા અને દિવ્યતા છે વાલા ભક્તો.